પ્રશાસનના પાપે સ્માર્ટ શહેર અમદાવાદમાં સત્યાનાશ. દ્રશ્યો સતાધાર ચાર રસ્તાથી પાવાપુરી જવાના માર્ગ પરના, જ્યાં અનેક ઠેકાણે મસમોટા ખાડા પડ્યા છે, જેને કારણે વાહન ચાલકોની કમર તૂટી રહી છે. આ સાથે વાહન ચાલકોને ભારે નુકસાન પણ થઈ રહ્યું છે. દર વર્ષની ચોમાસામાં આ જ પ્રકારની સમસ્યા છે, જેને લઈ સ્થાનિકોમાં પ્રશાસન સામે જોરદાર આક્રોશ.
ચોમાસામાં અમદાવાદના રસ્તાઓ બિસ્માર બને તે સ્થિતિ હજી પણ યથાવત હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં સતાધાર ચાર રસ્તાથી પાવાપુરી ચાર રસ્તા જવા વચ્ચેનો જે રસ્તો છે, જ્યાં એક બાજુ કામ ચાલી રહ્યું છે ઓવરબ્રિજનું, તો બીજી બાજુ જે રસ્તો છે જે પહેલેથી જ સાંકડો છે તે રસ્તા ઉપર પણ ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંયાથી જે વાહન ચાલકો પસાર થતા હોય છે તેમની હાલાકીમાં વધારો થતો હોય તે પ્રકારની સ્થિતિ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ગુજરાત હાઈકોર્ટને વારંવાર બાંહેધરી આપી છે કે બિસ્માર રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવશે, પરંતુ હાલ જમીની હકીકત જે રીતે જોવા મળી રહી છે, રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય હજુ પણ યથાવત હોય તે પ્રકારના દ્રશ્યો છે. આ જ પ્રકારના ખાડાઓમાંથી જ્યારે વાહનો લઈને લોકો નીકળતા હોય છે ત્યારે તેમને હાલાકી પડતી હોય છે. કોર્પોરેશનના દાવાઓ વચ્ચે જમીની હકીકત કંઈક અલગ જ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન અજય પાંડે સાથે તેજસ મહેતા, abpasmita, Ahmedabad.